ઉપર મેલે 15મી બારી, ઉપર મેલે 15મી બારી. પીઠા ભગત એમ કહે છે કે આ તનની એક ઘડિયાળ બહુ ભગવાને આપણને સારી બનાવી દીધી છે. ઘડિયાળ ઉપરનું પદ લખ્યું છે, ઉપર મેલી છે 15મી બારી. જો આ બારી જડી જાય તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. દેહની અંદર આ પાંચ કર્મ ઇન્દ્રિયો છે, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, ચાર અંતસ્કરણ છે અને 15મું ગુરુનું વચન છે. કર્મ ઇન્દ્રિયો એટલે હાથ, પગ અને દેહ, મન જેમ કે એમ કર્મ કરી જાય છે. જ્ઞાન ઇન્દ્રિયો છે જે આપણે ધડ ઉપર જે આ શિષ્ય રહ્યો ને એની અંદર છે પાંચ જ્ઞાન ઇન્દ્રિયો. કાનના દેવતા સાંભળે, શબ્દ લેવા જેવો છે, જીવાત્માને ઉદ્ધાર કરે એવો શબ્દ છે કે કોઈ વિષયની વાતો છે, લેવા જેવી વસ્તુ લે ને તો જ્ઞાન ઇન્દ્રિયો, નકર હામાં કર્મથી બંધાઈ જાય અને જુગે જુગા 84 ની અંદર જીવાત્માને જવું પડે છે. આંખોથી જુઓ તો સારું જુઓ, જગતની અંદર બધે આત્મ તત્વ જ બધે ભગવાન જ બધે વસી રહ્યો છે. આવો ભાવ જેને પ્રગટ કર્યો હોય એ કર્મથી નથી બંધાતા. આ પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, પાંચ કર્મ ઇન્દ્રિયો, ચાર અંતસ્કરણ, મન, બુદ્ધિ અને ચિત્ત ને અહંકાર જે પોતાના વશમાં હોય અને 15મું ગુરુનું વચન જેમ કહે ને એમ કરો ને તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. આમાં ઓહમ સો હમ ના બે કામ, આમાં ઓહમ સો હમ ના બે કાંટા ફરે 21,600 આટા રે ભાઈ. ફરે 21,600 આટા રે ભાઈ. ભાઈ ગુરુ તે તનની ઘડિયાળ બની જાય, તનની ઘડિયાળ બની જાય. ઘડિયાળ જેમ આટા ફરે છે એમ આપણે શ્વાસો લેવી છે ને શ્વાસો મૂકવી છે. ઓહંગ આવે છે ને સોહંગ આવે છે. 24 કલાકની અંદર 21,600 શ્વાસ આપણે લઈ રહ્યા છીએ. આ શ્વાસની જગાય છે. શ્વાસ જ્યારે પૂરા થઈને પછી આ દેહનું વિસર્જન થઈ જાય છે. ઓહંગ ને સોહંગ બે કાંટા છે, ફરે 21,600 આટા. ગંગા સતી એમ કહે છે કે વીજળીના સમકારે તમે મોતી પોરવી લો, નકર અચાનક એક દી અંધારા થઈ જવાના છે. જોત જોતામાં દિવસો વ્યા જાય છે અને 21,000 શ્વાસાને એક દી આ કાળ થઈ જવાનો છે. આમાં કરણીનો નાખ્યો છે કાસ, આમાં કરણીનો નાખ્યો છે કાસ, પૂરા તત્વના પૈડા છે પાંચ રે ભાઈ. વાય રે ભાઈ ગુરુ તે તનની ઘડિયાળ બની, તનની ઘડિયાળ બની. કરણીનો નાખ્યો કાસ, જેવી આપણી કરણી હતી ને એવો આપણને દેહ પ્રાપ્ત થયો છે. રામાયણની અંદર તુલસીદાસ મહાત્મા કહે છે, કર્મ પ્રધાન વિશ્વાકર રાખા. જગતની અંદર જેવું જેવું કર્મ કર્યું હોય ને એવું આપણને જમીન જાગીર, એવો વૈભવ, એ રાજ વૈભવ, કે પુત્ર કે પુત્ર વધુ આપણને એવા પ્રાપ્ત થાય છે. પછી આપણે એમ કહેવી કે કેમ મારા ભાઈઓ આવા, કે કેમ મારા કુટુંબ પરિવારના પુત્ર અને પુત્ર વધુ આવા, પણ આપણા ક્રમની પટ્ટી છે. આપણે આ ભજનની કેસેટ ચડાવી હોય કે લગ્નની કેસેટ ચડાવી હોય, જેવા જેવા સીન લેવો ને એવું આવે છે. એટલે કોક દીકરા એવા હોય કે દીકરાની વહુ હોય એવી હોય તો સહન કરતા શીખી જાજો, ગમ ખાતા શીખી જાજો, પોતાના અવગુણ જોજો, બીજાના અવગુણ ન જોશો. તમને જીવન જીવવાની મજા આવશે. અને તમારા સ્વભાવને સારો સુધારી દીજો. સ્વભાવ સારો હશે તો ગામમાં સબ હારે પડશે, સ્વભાવ સારો હશે તો ભાઈઓ હારે પડશે, સ્વભાવ સારો હશે તો બાપ દીકરાને સારું પડશે, સ્વભાવ સારો હશે તો બે માણસને સારું પડશે. અને સ્વભાવ જો સારો નહીં હોય તો લખણા ભૂણા હોત થઈ જાય છે. એટલે સ્વભાવને તમે સુધારી દીજો, આવું સંતો કહે છે. આમાં મનરૂપી મોગરો મુકાયો, આમાં મનરૂપી મોગરો મુકાયો, સતા સંગનો કે રંગ ચડાવો રે ભાઈ. ભાઈ રે ભાઈ, ગુરુ ચેતનની ઘડિયાળ બની જાય, તનની ઘડિયાળ બની. મન જેમ કહે ને એમ બધી ઇન્દ્રિયો આપણી કામ કરે છે. મનરૂપી આમાં મોગરો મુકાયો, આને સત્સંગનો રંગ ચડાવી દો. દારૂ પાતા જો શીખડાવશો તો દારૂડિયો કહેવાશે, ચોરી કરતા શીખડાવશો તો સોરટો કહેવાશે, જુગાર રમતા શીખડાવશો તો જુગારી કહેવાશે. એટલે જેવો જેવો રંગ ચડાવો એવો તમારા હાથની વાત છે, પણ આને સત્સંગનો રંગ ચડાવી દો. આમાં વચન રૂપિયા છોડો મુકાયો, આમાં વચન રૂપિયા છોડો મુકાયો, ત્રણ ગુણમાં બે તેલ પુરાયો રે ક્યાંય. ભાઈ રે ભાઈ, ગુરુ ચેતનની ઘડિયાળ બની જાય, મનની ઘડિયાળ બની જાય. ઘડિયાળનું મોડલ મોટું હોય ને, પણ મશીન એવડું મોટું ન હોય. એટલે ફરતી રિંગ મોટી હોય એટલે મશીન ડોલે નહીં. એમ આપણે જ્યારે સદગુરુના ચરણે જાવીને તારે કહેશે કે ચોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, માંસ ન ખવાય, પોતાની અસ્ત્રી અસ્ત્રી બીજી જગતની અંદર મહાબોનને દીકરી ગણાય, જેવી આપણી છે એવી આખા વિશ્વની ગણાય. આવું મનને પવિત્ર બનાવવા માટે આ વચન રૂપી અસોડો સદગુરુ મહારાજ આપણને આપે છે. અને ત્રણ ગુણના તેલ પુરાય છે આપણા દેહની અંદર. જેમ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે, એમાં આપણા દેહની અંદર રજોગુણ, તમોગુણ અને સત્વગુણ આયા કરે છે. રજોગુણ આવે ત્યારે મોહ માયા અને વૈભવ રચવાના ભાવ થાય છે. તમોગુણ આવે ત્યારે કાળ ક્રોધ ઉત્પાદન થાય છે. અને સત્વગુણ આવે ને ત્યારે સારા સારા ધર્મના કાર્ય કરવાનો ભાવ પ્રગટ થાય છે. પણ ગંગા સતી કહે છે, રજોગુણ તમો ગુણનો કોઈ દી આહાર નો કરવો, સપને કરવીની આશ, સત્વગુણનો કાયમ આહાર કરો તો બે અવગુણનો નાશ થઈ જાય છે. પણ સત્વગુણની અંદર ભેદ પડ્યો છે મોટો, એક શુદ્ધ ને બીજો મલિનતા વાળો છે. બે ગુણ વાળા તો તરી જાય, પણ જ્યારે સત્વ ગુણ વાળા રહ્યા ને કાર્યમાં નથી તરતા. હું તો કે બધું સમજુ છું ને, નવસો પૂજા પાઠ કરું છું, ધર્મ પુણ્યદાન કરું છું, તીર્થ કરવા જાઉં છું, મહિનો નવસો, પણ આ બધો ભેદ પડ્યો છે. પોતાના મંદિરે જાલગન પ્રીતિ નથી અને પારકા મંદિરે જાય છે, પાછો વળીને આવે આ જીવાત્મા સીધો 84 ની અંદર જાય છે. સદગુરુના ચરણે જઈને હું કોણ છું, ક્યાંથી આવ્યો અને હવે પછી ક્યાં જવાનું છે, આ સરનામું ગોતવાનું છે. અને જ્ઞાનનાથ ગજવામાં રાખો.